Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ એવી રેસીપી કે તમને બધાને તમારા નાનપણની યાદ આવી જાય એવી. આપણે ગોળ પાપડી કહેવાય છે અથવા આપણે એને ગુબીજ કહેવાય છે. આપણે બધું એને ઘણા બધા શબ્દોમાં રેસીપી કહેવાય છે. આપણે એને બનાવશું. આપણે એક ગેસ ચાલુ કરી દીધો છે, તેમાં એક તવો મૂકી દીધો છે, તેમાં એક એક ચમચી જેટલું મેં ઘી નાખ્યું છે અને દોઢસોથી બસો ગ્રામ જેવો મેં ગોળ લીધેલો છે. હવે આપણે બે ચમચી જેટલું પાણી નાખીશું અને આપણે એને પાઈ બનાવી લઈશું સરસ રીતે. એને હલાવતું રહેવાનું છે, ધીમા તાપે એને હલાવતું રહેવાનું છે. આ રીતના એને પાઈ લેતું રહેવાનું છે કે નીચે દાજે નહીં, એનું ધ્યાન રાખવાનું છે. અમારી રેસીપી તમને સારી લાગે તો કમેન્ટ બોક્સમાં જરૂરથી અમને જણાવજો. આ રીતના અમને જોતું રહેવાનું છે. પાણીની એક વાટકી ભરી છે, એમાં આપણે જોતું રહેવાનું છે કે પાણી વાટકીમાં તૈયાર થઈ જશે એટલે તરત જ પાણીમાં આપણે નાખશો એટલે કડક થઈ જશે, એકદમ આમ ભાંગી જશે. હજી આપની પાઈ આવી નથી, હજી તો ઢીલી છે, તમે જોઈ શકો છો. હજી આપણે આ રીતે એને હલાવતું રહેવાનું છે. હવે આપની પાઈ સરસ આવી ગઈ છે, એકદમ આપણે ગોળીમાં નાખ્યો એટલે તરત ભાંગી ગયો છે. હવે આપણે એમાં થોડો એવો ખાવાનો સોડા નાખીશું, તેનાથી એકદમ આપણો પાક ફૂલાય છે. હવે આપણે એમાં થોડો એવો ખાવાના સોડા નાખી દેવાના છે. મેં એક ડીશ નાની લીધેલી છે અને એક કાચનું બાઉલ લીધેલું છે, એમાં આપણે ઢાળી દઈશું. અમારી રેસીપી તમને પસંદ આવે લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે ગાર્નિશિંગ માટે એમાં માથે ઉપરથી વરિયાળી નાખીશું. તમે જોઈ શકો છો આપની ગોળ પાપડી સરસ તૈયાર થઈ ગઈ છે.
આપની ગોળપાપડી તૈયાર છે.